એક વખત યમ રાજાના દરબારમાં મીટિંગ ભરાણી. હવે મીટિંગ ભરાણી એમાં યમરાજાએ નક્કી કર્યું કે હવે આ પૃથ્વી ઉપર જેટલા માનવ છે એ અધર્મ, અહિંસા, કૂડ, કપટ, લોભ, લાલચ આ બધામાં લપેટી ગયા છે, તો હવે મારે કરવું શું? તો એમ કરું, જેટલા પૃથ્વી ઉપર મેલ્યા છે એ બધાને ઢહેડી ઢહેડી અને હું ઉપર લાવું. એમાં ભગવાને કીધું કે યમ રાજા, ડાયરેક્ટ એવું ના કરાય. તો પણ કે કરવું શું? તમે એમ કરો, ડાયરેક્ટ એમને ઉપર ના લાવશો અને એમને પહેલી તમે તક આલો, અને જો તમારી એ તક ચૂકી જાય તો પછી તમે લાવજો, અમે તમને પરવાનગી આપીએ છીએ. યમરાજાએ કીધું, પણ તક તો હું આલી આલી કેટલી આલું? આવો મોંઘા મૂલનો મનુષ્ય અવતાર ઘડી અને તમે મેલ્યા અને કોઈ ચોય પરમાત્માનું રટણ નથી કરતો કે ધર્મરૂપી પૈસા નથી વાપરતો, સત્ય બોલતો નથી, કૂડ કપટ અને મારું મારું કરીને જ જીવી રહ્યો છે. ભગવાને કીધું કે સાંભળો, ડાયરેક્ટ એમ આપણાથી ના લઈ લેવાય.
Anki panki ola babaji babaji anki panki.
તો કે હવે તમે કોઈ એમ હું કરું? તો ભગવાને કીધું કે જો તમારે મનુષ્યને લેવા જ હોય તો તમે એમને એક તક આપો. યમ રાજાએ કીધું કે એક નહીં, કહેતા હોય તો હું કોઈ એટલી તક આલું. તો ભગવાને કીધું કે સાંભળો, હવે તમે હું એમને ચાર તક આલું. ભગવાને કીધું, અને જો એ ચાર તક પૂરેપૂરી પાર ના પાડે અને એ ના સમજે કે હવે મારો મનુષ્યનો અવતાર દેહ પૂરો થયો, એ વખત તમે એમને લઈ લેજો. તો કે બરોબર. ભગવાને તો મોટું કાગળ લખી અને પૃથ્વી ઉપર મેલ્યો કે જો મનુષ્યો આંખે થોડું થોડું દેખાવા માંડે તો માનજો કે હવે તમારું ઘટપણ આવવાની તૈયારી છે અને તમે યમલોકમાં જવાની તૈયારીમાં છો. કે બરોબર. બીજી નોટિસ જ્યારે મેલું કે દાંત પડવા માંડે અને બોખો થઈ બોખો બખ ડોહો થઈ જાય કે ડોશી થઈ જાય તો માનવાનું કે હવે નોટિસ ભગવાનના ઘરની આવી. ત્રીજી નોટિસ કે મેલું કે માથાના વાળ સફેદ થવા માંડે તો માનવાનું કે હવે ભગવાનના ઘરના તેડા આયા. અને ચોથી નોટિસ, હાવ ગઢો ડોહો થાય, લાકડીના ટેકે ટેકે હેડવા માંડે અને કેળું જતી રહે તો માનવાનું કે આ ચાર નોટિસો આવે એટલે માનવાનું કે ઘડ પણ ઢુકડું આવ્યું અને યમરાજા લેવા આવવાની તૈયારી છે. પૃથ્વી પર કાગર આવ્યું, બધાએ વાંચ્યું અને થયું ઉલટું. થોડું ઓછું ઓછું આંસુ આંસુ દેખાવા માંડ્યું. માણસ તો દવાખાને જઈ અને ચશ્મા લઈ આવ્યો, મોતિયો ઉતરાઈ નાખ્યો. ભગવાન કે મારી પહેલી નોટિસ ગઈ. પછી દાંત પડવા માંડ્યા, ખાવામાં ફોફો પડવા માંડ્યા. આ તો ધણી ડૉક્ટર કન જઈ અને સોફ્ટ ન ખાવા માંડ્યો. ભગવાન કે મારી બીજી નોટિસ જઈ. ઓછું દેખાવા માંડ્યું, ભારે કોઈ નહીં, મોતિયા ઉતરાયા, કોનમાં મશીન લગાવી દીધા, સાંભળવાનું કમ્પ્લીટ ચાલુ થઈ ગયું. ભગવાન કે મારી બીજી નોટિસ ફેલ. તો હવે યમરાજા કે કરવું શું? કશું નહીં, ભગવાનને કંઈ ચિંતા ના કરશો. આવા દો હાઈવે ઉપર બધાને ભમેડી ભમેડી અને હું અહીં લાવું કે નહીં. એ આ તેદવાના એક્સિડન્ટ વધારે થવા માંડ્યા. આપણે એ નોટિસનું પાલન ના કર્યું. ઘડ પણ આવે એ વખત વાંકા વાંકા હેડી એટલે માની લેવાનું નોટિસ આવી, પણ નોટિસનું પાલન ના થયું એટલે મનુષ્ય જેમ બને એમ આવું થવા માંડ્યું. અમારી ચેનલને શેર ના કરી હોય શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને પસંદ કરજો. જય ભોલેનાથ.